પાછો થઈ ગયા કે?
હવે અમારો સાહેબ જુઓ ને સાહેબ, કેટલા વાગવાના? પોણા બાર થવાના. પોણા બાર વાગે ઉઠ્યા, પોણા બાર વાગે.
હા, બહાર કાઢો એને.
હેપી સમજ જેવી છે કે તને? હે, પોણા બાર વાગે ઉઠવાનું રહી કે તારે? એક મિનિટ. હે, ચાલ જલ્દી. કેટલા વાગ્યા ખબર જેવી છે કે નહીં? હે, હમણાં ઉઠાય કે તારથી?
હા, બગા.
બધો હોશિયારી નથી. So hey guys, welcome back to my channel. તો ભાઈ અત્યારે વાગ્યા છે દોઢ, એકને ત્રીસ થઈ ગયેલી છે અને વરસાદ બહુ જબરજસ્ત આવતો છે અમારે અહીંયા. તો અત્યારે આપણે જવા નીકળેલા છે વાંસદા. ભાઈ અહીંયા છે ને કામ બહુ છે, કામકાજ બહુ છે, તો આપણે થોડુંક કામ તરફ બી ધ્યાન આપી દઈએ એટલે આપણું રોટેશન ચાલી રહે એમ. તો વરસાદ ચાલુ છે, હવે અહીંથી ફટાફટ ફટાફટ જઈને ડાયરેક્ટ વાનમાં બેસી જાય. છત્રી તો લઈ નહીં જાય. સવાર સુધી તો ખુલ્લું જ હતું, પણ અત્યારે છે ને લગભગ અડધો કલાક કલાક જેવો થયો કે વરસાદ એકદમ બરાબર ચાલુ થઈ ગયેલો છે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. અબે મારે ખોલવા પડે લે એમ બોલ. તો ભાઈ આપણે છે ને વાઇપર બી અહીંયા નવા લગાવી દીધેલા છે. એ યાર હું યાર જલ્દી બંધ કર ની. અહીંયા એમ વાઇપર બી છે ને નવા લગાવી દીધેલા છે. જો ફિલિંગ is ઓસમ. તો ભાઈ આપણે કાલે ગાડી બનાવીને પેટ્રોલ પર, તો આજે સ્ટાર્ટ કરી જોઈએ કે કેમનું છે, એની હાલત કેવી છે એમ, બરાબર ને? હે ને? હો હે હું કહી દઉં, હું કહી દઉં? આ
ફટકે છે.
ફોટો નહીં કઈ છે. હા વાંચતા ચાલ્યા. વોટ? હા તો વરસાદ છે તે. હા Tarzan the wonder car. ભાઈ, ફોર વ્હીલ આપણી વાહન તો ચાલુ થઈ ગઈ. હવે આપણે ડાયરેક્ટ નીકળીએ સીધા. વરસાદ ચાલુ જ છે ભાઈ, બંધ થવાનું નામ નથી લેતો. તો હવે નીકળીએ આપણે, પ્રસ્થાન કરીએ ધીરે ધીરે, બરાબર. આજે છે ને ફરીથી ગેસ બંધ છે, ખબર નહીં. પેલી હું વિડીયો જોઈ તો કાં
રાનકુવા.
રાનકુવામાં ગેસ લાઈન લીકેજ છે, એટલે કદાચ થોડાક દિવસ માટે બંધ જ હશે એવું લાગે મને. આ ફોર વ્હીલ વાળા બેઠો હોય, આ ફોર વ્હીલ ગઈ ને એ ફોર વ્હીલ વાળા બેઠો હોય. હા, જો ભાઈ, જો ગેસ બંધ છે, જોયું? દેખાય બંધ છે. તો ભાઈ પાંચસોનું પેટ્રોલ ભરાઈ લીધું આપણે, ગેસ બંધ છે એટલે. આ પછાડી દેખાય ને પંપ છે. હવે ગેસ જ નહીં મળે તો શું કરે, પેટ્રોલ પર ચલાવવું પડે. હવે જોઈએ કેટલા દિવસ સુધી બંધ રહી, બરાબર ને? વરસાદ તો જો ભાઈ પાણી પાણી કરી નાખેલું છે. સુરતમાં તો પાણી ભરાઈ ગયેલું છે આખું, એવું ન્યૂઝમાં જોવા મળ્યું આપણને. હવે ખબર નહીં, થોડાક દિવસ થોભી જાય તો સારું વરસાદ. આજે બે ત્રણ દિવસથી આ બાજુ બી ચાલુ થયો ને, સુરતમાં ખબર નહીં ક્યારથી ચાલુ છે તે. તો ભાઈ અમે છે ને વાંસદા ચોકડી પરથી છે ને સીધા બજારમાં ગયા. બજાર બજારમાંથી છે ને ગાંધી મેદાનથી રહીને એક શોપ છે ત્યાં ડોગીઝ લોકનું છે ને ખાવાનું મળે, પ્રોટીન ને મેડિસિન ને એ બધું મળે, એટલે ત્યાં ગયા ને લેતા આવ્યા.
અને પછી છે ને પછી ડેપોવાળા રસ્તામાં સીધા નીકળી આવ્યા. હવે નીકળીએ ડાયરેક્ટ રાણી ફળીએ. રસ્તા બહુ ખરાબ થઈ ગયેલો છે ભાઈ અંદરનો. તમે કોઈ વાર આવે ને એ બાજુથી ત્યાં અંદરથી નહીં આવતા, ડાયરેક્ટ પેલા મેન રસ્તા પરથી નીકળી જજો. હા જો રસ્તો જુઓ ને ભાઈ. તો ભાઈ પહોંચી ગયા આપણે રાણી ફળિયામાં. આ છે ચોકડી. તો ભાઈ અહીંથી આપણે છે ને રાઈટમાં નહીં પણ લેફ્ટમાં જવાનું છે. આ બાજુ કામ છે આપણું. તો ભાઈ વરસાદ ચાલુ છે અને અમે કાચ લઈ લીધા જે લેવાનું હતા તે, ને ભાઈને છે ને પછાડી બેહાડ્યો. આપણે બેહાડ્યું છે ને બરાબર?
हाँ बराबर, एकदम बराबर।
હે હા, તો મને તકલીફ પાડે એમ નહીં કે તને,
मेरे को बहुत तकलीफ आ रहा है इधर, मेरे को पीछे बिठा के रखा है।
પણ હું કરે યાર. તો એક કામ કર, તું ડ્રાઇવિંગ કરી લે, મેં પાછળ બેસી જા. નવ્વાણું ટકા તો ચાલી જ જાય,
પણ એક ટકા
વન પર્સન્ટ.
એક ટકા એક ટકા નહીં.
ભાઈ વરસાદ ચાલુ જ છે બરાબરનો. ગાડી બનાવી પણ થોડીક લોચા છે, એમાં પ્રોબ્લેમ છે થોડીક. ભાઈ એ દેખો, હવે અત્યારે જોઈએ કે ફોર વ્હીલ હવે જોયા વગર જ હવે વાટ લાગી જતા, અહીંયા એક્સિડન્ટ થઈ જતા, જોયું ને તમે? ઓ ભાઈ આવું યાર થોડું ધ્યાન રાખવું પડે ગાડી ચલાવતા ફેરી. કાં જવાના, પાંચ મિનિટ દસ મિનિટ લેટ જવાય બરાબર ને? એટલું બધું સ્પીડમાં બે ધ્યાનમાં ગાડી નહીં ચલાવવું જોઈએ. નુકસાનીનું કારણ શું કામ બનવાનું આપણે બધાએ, બરાબર ને? યાર ઉતાવળ બધાને હોય પણ થોડુંક સાવચેતી રાખીને ચલાવવું પડે. ટુ વ્હીલર હોય કે પછી ફોર વ્હીલ હોય. ટ્રક ટર્ન હા. તો ભાઈ બે કાચ ભૂલી આવ્યા પાછા. અમે અહીંયા ઘરે આવીને છે ને પાછા જતા છે અહીંયા. હે
પરત કરે એમ કર,
હો
પરત કરે એમ કરે.
હા, પછી શિવભાઈ પછી સાઈડ પર કેમાં
પેલા બેરિંગ મારી દીધી પેલા જિગ્નેશ માને.
તું ક્યાં ચાલ્યો?
હે
હે શું કરો?
સાઈડમાં જાય.
હે તો ભાઈ બે કાચ ભૂલી ગયા ને તે પાછા લેવા જતા છે. ચાર વાગ્યા ચાર. ફોન બી ચાર્જ કરવાનો છે ને અત્યારે અમે નીકળવાના છે લાંબી ટ્રીપ પર. ગામની છે ને નેરોગેજ લાઈન. તો આજે પાછા મળ્યા આપણને. તો ભાઈ પાછો વરસાદ ચાલુ થઈ ગયો. ઘરથી નીકળ્યા તો વરસાદ નહીં ચાલુ હતો, બંધ હતો, અને અત્યારે વરસાદ ચાલુ પાછો. જો ભાઈ વરસાદ બહુ ચાલુ થઈ ગયો એકદમ, હા દેખાય નહીં એવો થઈ ગયો. કે કાલે છે ને વાઇપર નવા છે ને આપણે લાખી લીધા, સારું થયું.
હા,
નહીં તો વાઇપર જો ને નાખતે તો આજે બહુ અઘરું પડી જતા આપણે. કઈ દેખાય નહીં અગાડી રસ્તામાં, લાઇટ ચાલુ કરવા પડે એવું થઈ જાય. તો આપણે બી લાઇટ ચાલુ કરી દઈએ. ઓ જામ વરસાદ, પાણી ભરાઈ ગયું આ બાજુ તો ભાઈ. હા
ઓહો હો, આ બાજુ તો વધારે જ છે, આ બાજુ વધારે જ વાપર.
હાઈવે પર પાણી. હે આ બાજુ તો બહુ છે વરસાદ. અહીંયા શું છે? અહીંયા છત્રી, અને છત્રી ઉડી ગયેલી છે ભાઈ. છત્રી આ ઉડી ગઈ. વરસાદ જ એટલો છે ત્યાં જુઓ.
રસ્તા પર પાણી પાણી પોલીસ નીચે બગડી ગઈ.
પોલીસ કી જીપ થી ના, સોરી હિન્દીમાં આવી ગયો.
ગુજરાત
પોલીસની જીપ હતી ભાઈ, ક્રેન વાળો છે ને
રોશન
ટોચન કરીને લાવતો હતો. ખબર નહીં પેલી ગાડી બી બગડી ગઈ કે હું ખબર નહીં હવે. આ જો ની પાણી તો જુઓ, આ જુઓ વરસાદ.
તો ભાઈ વરસાદ જ એટલો છે ને કે બહુ જબરજસ્ત છે. તો હવે કુબેર ભંડાર જવાની આજની તારીખ છે, કાલે અમાસ છે, તો અમાવસ્યા ભરીએ. તો હવે અમે વિચાર કરીએ કે હવે પ્લાનિંગ કેવો જાય, સક્સેસ થાય, ટ્રીપ સક્સેસ થાય કે પછી કેમ. ઓકે,
હા,
વરસાદ તો છે જ, પણ શું કરીએ હવે, બરાબર. આવા વરસાદમાં છે ને બીજા બધાને તો કંઈ નહીં, પણ એ ગાય માતા જે રસ્તા પર રખડ્યા કરે એ લોકોનું ટેન્શન કે ક્યાં ઊભી રહે એ લોકો આવા વરસાદમાં, કેમ કે એ લોકોને કોઈ આશરો જ નહીં મળે. રખડતા રખડતી ગાય માતા ખરી ને, એ લોકોની વાત કરું. હવે શિયાળો અને ઉનાળામાં તો રસ્તા પર ને એમ ગમે તેમ રહી, પણ ચોમાસામાં ચોમાસામાં બહુ અઘરું પડી જાય.
ઉપર બે ઉભરી ને શેડ પાસે
ત્યાં રસ્તા પર સાઈડ પર ગમે ત્યાં જ્યાં જગ્યા મળે ત્યાં પછી ઊભી રહી વળી. માણસો તો એવા કે જગ્યા ખરાબ કરે એટલે બગાડી દે, પણ એવું નહીં કે ચાલ અમુક નીકળી આવે એવા સારા માણસો કે ચાલ ઊભી રાખીએ ને કંઈ નહીં, એમ બી તો સ્વતંત્ર રહેવાની મળે નહીં, ત્યાં વરસાદ છૂટી જાય એટલે નીકળી જાય, બરાબર. પણ મને એ વિચાર આવે કે પેલી આ જો આ ગયા, મને એ વિચાર આવે કે પેલી પોલીસની ગાડી ઠોકાઈ કા, એક્સિડન્ટ કા, હે બગડીની આગળ એક્સિડન્ટ થયેલું તેમાં કે.
પકડી ગયા. હા,
તો ભાઈ આપણે હવે ઘરે આવી ગયા ને આ મારા પર જો જગ્યા લેબી લીધી. હેપી કેટલા દિવસથી વિડીયોમાં નહીં મળે તું? હમ કેટલા દિવસથી? તો ભાઈ અત્યારે છે ને અમે છ વાગે નીકળવાના છે કુબેર ભંડાર. પાંચ વાગ્યાની પાંચ વાગ્યાની તૈયારી છે, તો આપણે ફટાફટ રેડી થઈ જઈએ પહેલાં. આ લોકનું તો કામ ચાલુ જ છે. દાનિયા તો દાનિયા દાનિયાના મમ્મી પપ્પા લોકો ગયેલા છે વિદેશ,
નહીં, આવી રહ્યો, આવી રહ્યો.
આવી રહ્યા હે?
એ બપોરે
તો તું ગયેલો ત્યારે ઉતા કે નહીં ઉતા?
નહીં, પછી
તું આવવાના ટાઈમ પર ઉતા તો?
નહીં, મેં ગયો ઘરે, દાળ બનાવી, દાળ બનાવી એટલે આવી રહ્યો.
ઓ શાબાશ, હું મારો પોયરો બહુ કામ કરે એમ એમ કીધું કે મારો પોયરો બહુ કામ કરે એમ કીધું કે નહીં કીધું?
એમને કીધું.
હા એ ભગવાન. તો ફટાફટ આપણે તૈયાર થઈ જાય. હું કાઢે.